જૂનાગઢના ગ્રામ્ય વિસ્તારોમાં સતત બીજા દિવસે માવઠું. ભેસાણ અને આસપાસના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો. પવન સાથેના વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી. જૂનાગઢના ભેસાણના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. બપોર બાદ વરસાદી વાતાવરણ છવાયો. ભેસાણમાં કમોસમી વરસાદ વરસ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રતિક પંડ્યા. પ્રતિક, જૂનાગઢ જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદી માહોલ?
પૂનમ, જુનાગઢ જિલ્લાના ભેસાણમાં બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ભેસાણમાં માવઠાની અસર સતત બીજા દિવસે જોવા મળી. ગઈકાલ રાતે પણ જુનાગઢના ભેસાણમાં માવઠાની અસર જોવા મળી હતી, જે અંતર્ગત આજે બપોર બાદ પણ કમોસમી વરસાદ ભેસાણમાં પડ્યો છે. આ કમોસમી વરસાદથી ભેસાણમાં જે ખેડૂતો તલનું ઉત્પાદન કરી રહ્યા છે, જે મગનું વાવેતર કરી રહ્યા છે, આ ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવશે. મહત્વની વાત છે કે રાજ્યમાં માવઠાની આગાહી કરાઈ હતી, જે અંતર્ગત જુનાગઢના ભેસાણમાં આજે પણ તેની અસર જોવા મળી. પૂનમ.
આભાર પ્રતિક આપનો તમામ માહિતી બદલ.